વિખવાદ તો જે પ્રેસના માધ્યમથી મેં વાંચ્યો એ જ છે, વ્યક્તિગત તો મને ખબર નથી. જે વ્યક્તિગત જે કંઈ વિખવાદ હશે એની ચર્ચાઓ બંને સાથે બેસીશું ત્યારે જે કંઈ બહાર આવશે અને એ ચર્ચાના મુદ્દાઓ સાથે સમાધાનની દિશામાં આગળ વધીશું. બંને નેતાઓએ ખૂબ સારી રીતે વાત કરી કે સારું, નરેશભાઈએ કીધું બહુ સારી વાત છે અને જયેશભાઈએ પણ કીધું કે આપ વડીલો જે કરો એ પ્રમાણે અમે સમાધાનની દિશામાં આગળ વધીશું.
સૌરાષ્ટ્રમાં લેવા પાટીદારોના નેતાઓનું પ્રભુત્વ છે ને ત્યારે રાજકોટ પ્રકરણમાં જે રીતે નરેશ પટેલ અને જયેશ રાદડીયા આ બંને વચ્ચે જે વિખવાદ ચાલતો હતો તેમાં સેતુરૂપ બનવાનું કાર્ય દિલીપભાઈ સંઘાણી કરી રહ્યા છે. દિલીપભાઈ સંઘાણી આ બંને નેતાઓની બેઠક કરી અને બંને વચ્ચે સુખદ સમાધાન તેવા સંપૂર્ણ પ્રયાસ દિલીપભાઈ સંઘાણીના સાર્થક સાબિત થઈ રહ્યા છે. ત્યારે આપણી જોડે દિલીપભાઈ સંઘાણી છે, આપણે દિલીપભાઈને પૂછી. દિલીપભાઈ, નરેશ પટેલ અને જયેશભાઈ રાદડિયા આ બંને વચ્ચેના જે સમાધાનનો સેતુ આપ બની રહ્યા છો, શું કહેશો?
બંને નેતાઓ પોતપોતાના ક્ષેત્રમાં ખૂબ મજબૂતાઈથી સફળતાપૂર્વક સારી કામગીરી કરી રહ્યા છે. ત્યારે માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર દેશ વિકાસ અને પ્રગતિ સાથે બહેનો માટે, યુવાનો માટે, ખેડૂતો માટે, મજદૂરો માટે અનેક પ્રકારની ગ્રામ્ય વિકાસની યોજનાઓ જ્યારે સહકારી ક્ષેત્ર દ્વારા અમલીકરણ કરી રહ્યા છે, સામાજિક યોજનાઓનું અમલીકરણ કરવા માટે જે નવી યોજનાઓ છે એના દ્વારા નવી રોજગારી લોકોને મળે એવા જે પ્રયાસો થઈ રહ્યા છે, ત્યારે આ બંને નેતા સામાજિક રીતે એક થાય તો સમાજનું કલ્યાણ તો થાય જ, બધું રાષ્ટ્રની ઉન્નતિ માટેનું પણ યોગદાન ગણાય. અને એના માટે મેં બંને સાથે વ્યક્તિગત વાત કરી છે અને બંનેએ આ વાતને વધાવી છે.
સાહેબ, ખરેખર આ બંને વચ્ચે વિખવાદ શું હતો?
વિખવાદ તો જે પ્રેસના માધ્યમથી મેં વાંચ્યો એ જ છે, વ્યક્તિગત તો મને ખબર નથી. જે વ્યક્તિગત જે કંઈ વિખવાદ હશે એની ચર્ચાઓ બંને સાથે બેસીશું ત્યારે જે કંઈ બહાર આવશે અને એ ચર્ચાના મુદ્દાઓ સાથે સમાધાનની દિશામાં આગળ વધીશું.
સાહેબ, આ સમાધાનના સેતુ બનવાની જ્યારે વાત કરી ત્યારે બંને નેતાઓ તરફથી આપને કેવો રિસ્પોન્સ મળ્યો?
બંને નેતાઓએ ખૂબ સારી રીતે વાત કરી કે સારું, નરેશભાઈએ કીધું બહુ સારી વાત છે અને જયેશભાઈએ પણ કીધું કે આપ વડીલો જે કરો એ પ્રમાણે અમે સમાધાનની દિશામાં આગળ વધીશું.
સાહેબ, અંદાજિત ક્યારે બંને વચ્ચે સમાધાનની બેઠકમાં આપ સામેલ થશો?
આ ચાલુ મહિનામાં સહકારી ક્ષેત્રની આખરી વિધિ એટલે કે એજીએમ કરવાની હોય છે અને ઘણી સંસ્થાઓમાં એજીએમોમાં જવાનું હોવાથી આ મહિનાનો અંત પછી આ બંને મિત્રોને સાથે બેસાડવાનો પ્રયત્ન કરીશ.
સુખદ સમાધાનની શક્યતાઓ કેટલી છે?
પૂર્ણ મને પૂરો વિશ્વાસ છે બંને સમાજના હિતમાં, સાર્વજનિક હિતમાં સમાધાનની દિશા સ્વીકારી છે અને એ દિશામાં સફળતા મળશે.
આ હતા દિલીપભાઈ સંઘાણી. દિલીપભાઈ સંઘાણીએ જણાવ્યું કે ભાજપના જે બંને નેતાઓ છે, નરેશભાઈ પટેલ જે ખોડલધામના ચેરમેન છે અને ભાઈ jayesh radadiya જે પૂર્વ મંત્રી છે, આ બંને વચ્ચેનું સુખદ સમાધાન થાય તેવા સંપૂર્ણ પ્રયાસ દિલીપભાઈ સંઘાણીએ કર્યા છે અને આવતા મહિનામાં બંનેનું સુખદ સમાધાન થવાની આશાઓ દિલીપભાઈ સંઘાણી સેવી રહ્યા છે. ફારૂક કાદરી, gujarat tak, અમરેલી.